બાળકોનું સામાન્ય જ્ઞાન વધે એટલા માટે પણ કેટલાક શૈક્ષણિક સાધનો, કેટલાક આવા પાટિયા જે આપ જોઈ રહ્યા છો એવા બનાવવામાં આવ્યા છે. એમાં કોનું વાજિંત્ર કેવું અથવા તો કોનું વાજિંત્ર કયું છે, કયા ઝાડ પર કયું ફળ થાય, આપણા રાષ્ટ્રીય પ્રતીકો, કોણ શું કામ કરે, એ બધી જે પ્રવૃત્તિઓ છે એને પાટિયા સ્વરૂપે એવી રીતે લખી એની ચિઠ્ઠી જવાબની બનાવવામાં આવે અથવા તો લખેલું હોય એ વંચાવવામાં આવે. સંગીતના સાજ છે તો ત્રણેય પ્રકારના સંગીતના સાજ છે એની ચિઠ્ઠી બનાવેલી હોય અને ત્રણેય વિભાગની અંદર બાળકો એ કયા પ્રકારનું વાદ્ય છે એ વાદ્યના વિભાગના એ ખાનાની અંદર એ ચિઠ્ઠી એ ગોઠવે છે. આવા બધા પાટિયાના ઉપયોગથી બાળકોના સામાન્ય જ્ઞાનમાં સારી એવી વૃદ્ધિ થાય છે. એના માટે આ બધા પાટિયાઓનો ઉપયોગ આ કક્ષાએ આપણે કરીએ છીએ. નિદર્શન સ્વરૂપે એક પાટિયાનું આપણે અહીંયા બાળકો કેવી રીતે કામ કરે છે તેનું ડેમોન્સ્ટ્રેશન પણ જોઈએ.
તમારું નામ કહો મને.
તિલક.
તિલકભાઈ. તમારું?
મિતવા.
મિતવાબેન. તમારા ઓરડામાં તમે ભાષાના કયા સાધનો ઉપર કામ કરો છો? ભાષાના સાધન.
એકાંકી બાદ બાકી.
એ તો ગણિતનું છે.
કાકા મુકેશ.
એક કહું તમને, પછી તમે કહેજો. ચલ મૂળાક્ષરની પેટી.
ચલ મૂળાક્ષરની પેટી.
પછી હવે તમારે કહેવાનું.
સરવાળાનું પાટિયું.
એ તો ગણિતનું સાધન છે, સરવાળાનું પાટિયું. તો ભાષાના સાધન પૂછ્યા મેં. અક્ષર તખ્તા ઉપર કામ કરો છો, પછી ચિત્ર ચિઠ્ઠી ઉપર કામ કરો છો, વસ્તુ ચિઠ્ઠી ઉપર કામ કરો છો. એવું જ એક સાધન છે, એના ઉપર આજ કામ કરશું. પણ એના પહેલાં તમને જેવું વંચાવું હોય તમારે વાંચવાનું છે. આ શું લખ્યું?
બળદ.
બળદ. Very good,
ફરજ.
બહુ સરસ. આ શું લખ્યું છે?
કાપડ.
કાપડ.
ડ.
Very good. આ શું લખ્યું છે?
સવાર.
સવાર. સરસ. આ શું લખ્યું છે?
શિયાળો.
શિયાળ. આ શું લખ્યું છે?
ઘડિયાળ.
ફરી વખત વાંચો.
ઘડિયાળ.
ઘડિયાળ.
આ શું લખ્યું છે?
દરજી.
આ શું લખ્યું?
ચમચી. બુલબુલ. ઘુવડ.
વેરી ગુડ, બહુ સરસ.
મેં કીધું તું ઘુવડ.
એમ નહીં, વાંચતા તો આવડે જ છે, બંનેને આવડે છે.
પૂળો.
પૂળો. છેલ્લું લખ્યું છે એ.
કબૂતર.
કબૂતર, બહુ સરસ.
દૈયદ.
દૈયડ.
ઘેરૈયા. ઘેરૈયા.
ઘેરૈયા. આ શું છે?
મોટર.
આ
ભમરડો.
ભમરડો. આપણે ભમરડો ફેરવીએ છીએ ને, અને એનું નામ છે ગરિયો, એ ભમરડો.
બેઠાઈ. બેઠાઈ.
છેલ્લું લખ્યું એ.
ગૌશાળા.
Very good. પહેલું.
પૌવા.
પૌવા. તમે ઓલા બટેટા પૌવા ખાવ છો ને, એ પૌવા છે. આ
મયંક.
મયંક.
ક કારીગરનું નામ જંગલ.
Very good. અથી અનુસ્વાર સુધીનું બધું જ તમને વાંચતા આવડે છે. એટલે હવે જે આપણે કામ કરવાનું છે એ તમે સરસ કરી શકશો. આ સાધન તમારા ઓરડામાં તમે જોયું છે? આ સામાન્ય જ્ઞાનનું પાટિયું છે, એના ઉપર આજે આપણે કામ કરવાનું છે.
કરવાનું છે.
અહીંયા શું લખ્યું છે?
કોણ શું કરે છે?
બરાબર. હવે અહીંયા આપણે વાંચતું જવાનું છે.
ખેડૂતો.
ખેડૂત શું કરે?
બળદ લાવે.
ખેતી કરે, બરાબર ને?
ખેતી.
તો ખેડૂત, લુહાર, દરજી, મોચી, શિક્ષક, સોની, સુથાર, કડિયો, વણકર અને કુંભાર એ શું કામ કરે એની આપણે ચિઠ્ઠી મૂકવાની. પહેલાં હું ગોઠવીશ, પછી હું જેમ કામ કરું એવું તમારે કરવાનું છે, બરાબર? ચાલો, આમાં એની ચિઠ્ઠી છે, એટલે આમાંથી મારે જોતું જવાનું અને ગોઠવતું જવાનું.
કરતો જવાનું.
પહેલાં શું છે? પહેલું શું લખ્યું છે?
ખેડૂત. ખેડૂત.
ખેડૂત. તો મારે આમાંથી શોધવાનું
ખેતી.
ખેતી કરે છે, બરાબર? પછી શું લખ્યું છે?
દ લુહાર.
લુહાર.
લુહાર. તો લુહાર શું કરે? લોખંડનું કામ કરે, લોઢાનું, એટલે લોઢું ઘડે છે.
લખણ છે.
પછી શું લખ્યું છે?
દરજી.
દરજી. દરજી શું કરે?
કપડાં સીવે.
દરજી કપડાં સીવે છે. પછી શું લખ્યું છે?
મોચી ચપ્પલ સાંધે છે.
મોચી શું કરે? ચપ્પલ સીવે છે. તો અહીંયા મૂકવાનું મોચી ચપ્પલ સીવે છે.
ચપ્પલ છે.
પછી શું છે?
શિક્ષક
શિક્ષક શું કરે?
ભણાવે.
શિક્ષક ભણાવે
ભણાવે છે.
ભણાવે છે.
છે. પછી શું લખ્યું છે? સોની.
સોની.
સોની ઘરેણાં બનાવે, સોનાના ઘરેણાં, ચાંદીના ઘરેણાં, એ બધું બનાવે ને.
ઘરેણા. ખોટાઈ આવે.
પછી સુથાર.
થા.
તો લાકડાનું કામ કોણ કરે?
સુથાર.
સુથાર.
સુથાર. જો આમાં બે છે, સુથાર લાકડાનું કામ કરે અને લુહાર લોખંડનું કામ કરે, બરાબર ને? પછી શું લખ્યું છે?
કડિયો.
કડિયો.
કડિયો શું કરે?
ચણે.
ચણતર કામ કરે ને.
ચણે.
આપણે મકાન ચણવાનું હોય ત્યારે કોને બોલાવવા પડે?
કળિયા.
કડિયાને. પછી
કડિયાને નહીં, કડી.
વણકર, કાપડ બનાવતા હોય ને, જે કાપડ વણકર બનાવે.
વણકર.
કુંભાર.
પછી કુંભાર માટલા ઘડે
કુંભાર. માટી
છે.
છે, બરાબર? હવે એક વખત આપણે વાંચી જઈએ એટલે તમને બરાબર યાદ રહે. ખેડૂત ખેતી કરે છે, લુહાર લોઢું ઘડે છે, દરજી કપડાં સીવે છે, મોચી ચપ્પલ સીવે છે, શિક્ષક ભણાવે છે, સોની ઘરેણાં ઘડે છે, સુથાર લાકડું ઘડે છે, કડિયો ચણતર કરે છે, વણકર કાપડ વણે છે અને કુંભાર માટલા ઘડે છે, બરાબર?
માટલી.
એટલે આ કોણ શું કરે છે એનું આ સામાન્ય જ્ઞાનનો પાટિયો છે. હવે હું આ ચિઠ્ઠી બધી લઈ લઉં છું. ચાલો, પહેલાં તમારે ગોઠવવાનું છે. અહીંયા વાંચતું જવાનું ને એમાંથી ચિઠ્ઠી ગોતીને અહીંયા મૂકવાની, બરાબર? સરસ. પહેલાં અહીંયા વાંચવાનું શું છે?
ખેડૂત.
તો ખેડૂત શું કરે?
ખેડૂત નહીં, ખેતી કામ.
બહુ સરસ. ખેડૂત ખેતી કરે છે.
ખેતી કરે છે.
પછી શું લખ્યું છે?
લુહાર
લુહાર.
કપડાં સીવે.
લુહાર કપડાં સીવે?
લોટું.
તમારો વારો આવે ત્યાં તમારે કરવાનો, એનો વારો આવે ત્યાં એમને. સરસ. લુહાર
લોટાનું ઘડે છે.
પછી અહીંયા વાંચવાનું.
દરજી સીવે છે.
પછી આ શું લખ્યું છે?
મોચી.
મોચી શું કરે? તમારા ચપ્પલ તૂટી જાય કોની પાસે જવાનું?
ચપ્પલ. એની પર મારું ધ્યાન હતું.
પછી આ વાંચવાનું.
શિક્ષક
શિક્ષક
ભણાવે છે.
હવે આમાંથી વાંચો. સરસ.
શિક્ષક ભણાવે છે.
પછી સોની.
સોની
શું કરે સોની?
ઘરેણાનું કામ
આમાંથી વાંચો. ઘરેણાં ઘડે છે.
સોની ઘરેણાં ગણે છે.
Very good. પછી
સુથાર.
સુથાર શું કરે?
લાકડાનું.
સુથાર લાકડું ઘડે છે. પછી શું લખ્યું છે?
કડિયા.
કડિયો શું કરે?
ચણતર.
ચણતર કરે છે. પછી
વણકર.
વણકર શું કરે?
માટીનું કાપડ છે.
કાપડ વણે છે. પછી કુંભાર.
કુંભાર માટી
માટલા ઘડે છે.
છે.
બહુ સરસ. ચાલો હવે તમારે કામ કરવાનું છે. વાંચતું જવાનું અને ચિઠ્ઠી ગોઠવતી જવાની. ચાલો વાંચતું જવાનું. શું લખ્યું છે? ખેડૂત
ખેતી કરે છે.
પછી
લુહાર
લુહાર
લોટું ગણે છે.
લોટું ઘડે છે. સરસ, વેરી ગુડ. પછી
દરજી કપડાં સીવે છે. ચંપલ સીવે છે.
કોણ?
મોચી.
પછી કોણ?
ભણાવે છે. શિક્ષક ભણાવે છે.
સોની.
ઘરેણાં ઘડે છે.
સુથાર લાકડું ઘડે છે. પછી?
કડિયો ચણતર કરે છે. વણકર કાપડ વણે છે.
બહુ સરસ.
કુંભાર માટલા ઘડે છે.
વેરી ગુડ, સરસ સરસ વાંચ્યું અને સરસ ગોઠવ્યું, બરાબર?
2 મિનિટમાં મારે થઈ ગયું.
ચાલો, આમાં હજી છે ને એવા બીજા છે. જો, પછી તમારે કંઈક વસ્તુ લેવી હોય, કરિયાણું કે એવું, તો કોની પાસે જવાનું કરિયાણું લેવા?
દુકાનો.
દુકાનદાર પાસે, બરાબર? પછી આ શું લખ્યું છે?
ડોક્ટર.
ડૉક્ટર પાસે.
એટલે આપણે બીમાર પડીએ તો ડૉક્ટર પાસે જવું પડે ને, તો આપણે ડૉક્ટર પાસે જવાનું, બરાબર?
ડૉક્ટર પાસે જવું પડે.
પછી
વકીલ. વકીલ.
વકીલ વકીલાત કરે છે, બરાબર ને? કોર્ટમાં આપણે જઈએ તો કોણ કામ કરતું હોય?
વકીલ.
વકીલ.
વકીલ કામ કરતા હોય ને. આ તો જોયું આપણે, પણ એનું ચિત્ર છે આ.
દરજી.
દરજી સીવે છે.
એની આગળ સંચો હોય અને એનાથી સિલાઈ કામ કરે. પછી એન્જિનિયર
એની એન્જિનિયર
એ શું કરે? પ્લાન બનાવે.
પ્લાન બનાવે છે.
જો એ દૂરબીનમાંથી જોવે છે, માપણી કરે છે.
પછી આપણી પાસે ટુ વ્હીલર કે ફોર વ્હીલર કે એવું હોય અને એ બંધ પડે તો ક્યાં જવાનું?
મિકેનિર.
જેમની પાસે જઈએ એને કહેવાય મિકેનિકલ.
મિકેનિકલ.
રિપેરિંગ કરે ને ગાડીનું, એમની પાસે જઈએ એટલે. પછી જો આપણે સોનીનું જોયું ને, તો એ સોની કામ કરે છે.
પાછળ ગયા.
હવે આવા બીજા 5 શબ્દો મમ્મીને પૂછવાના કે અમે વણકરનું, સોનીનું, લુહારનું, સુથારનું, પણ એ સિવાય ઘણા હોય, તો એવા 5 નામ છે એ તમારે કાલે આવીને, કાલે તો રજા છે, પરમ દિવસે મને કહેવાનું મળીને. બરાબર? કામ કરવાની મજા આવી? સરસ.